રાજકોટની ઘટના બાદ રાજ્યની અંદર વિવિધ શહેરોની અંદર તંત્ર હવે જાગ્યું છે. વાત અરવલ્લીની, અરવલ્લીનું તંત્ર પણ જાગ્યું હોય તે પ્રકારની ઘટના. લાયસન્સ વગર ચાલતા વ્યવસાય પર કાર્યવાહી કરવામાં આવી. લાયસન્સ વગર ચાલતા વોટર પાર્ક પર તવાઈ બોલાવવામાં આવી. મોડાસાના કાબોલાના એક્વાલેન્ડ વોટર પાર્કને સીલ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તંત્ર તરફથી કાર્યવાહી કરવામાં આવી.
રાજકોટની ઘટના બાદ સમગ્ર ગુજરાતની અંદર વહીવટી તંત્ર જાગ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ જિલ્લા કલેક્ટર દ્વારા મોડાસાથી દસ કિલોમીટર દૂર કાબોલા મુકામે આવેલા એક્વાલેન્ડ વોટર પાર્ક ઉપર કલેક્ટરની વિઝિટ હતી. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે કલેક્ટરના આવ્યા બાદ અહીંયા જે કંઈ વોટર પાર્કની અંદર ચાલુ હતું એને જે કંઈ ગ્રાહકો હતા એમને બહાર કાઢી રિફંડ આપી અને આ જે એક્વાલેન્ડ વોટર પાર્ક છે એ હાલ બંધ કરાયો છે. ત્યારે વહીવટી તંત્રએ જે કોઈ અહીંના સ્ટાફ છે, જે સંચાલકો છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક સૂચના આપી છે કે જ્યાં સુધી વહીવટી તંત્ર તરફથી કોઈપણ પ્રકારની જાણ થાય નહીં એ સિવાય આ વોટર પાર્ક તેવું ચાલુ ન કરે. ત્યારે રાજકોટની ઘટનાના પગલાં અરવલ્લીમાં પણ પડેલા જોવા મળ્યા છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Arvalli.
आज एक्वालैंड वाटर पार्क में हम लोग कलेक्ट माननीय कलेक्टर मैडम के जो आदेश के अनुसार इसको सीजिंग की प्रोसेस के लिए आए हुए हैं। सीजिंग की प्रोसेस हम लोग इसलिए कर रहे हैं कि इन्होंने इनका जो लाइसेंस की अवधि थी वो समाप्त हो गई है और इन्होंने कलेक्टर ऑफिस में रिन्यू के लिए अर्जी की हुई है, किंतु सारी परमिशन पूरी नहीं, नहीं होने के कारण मैडम ने इसके सीजर के लिए आदेश दिया है और हम लोग यहाँ पे जब उपस्थित हुए तो ये चालू पाया गया और हमने सभी लोगों को यहाँ से निकाल के और इसको सीजिंग की प्रोसेस शुरू कर दी है और थोड़ी देर में थोड़ी देर में इसको सीज करके हम लोग यहाँ से जाने वाले हैं।